નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગ્રામ પંચાયતના ગ્રામ સભામાં વારે ઘડી લેખિતમાં રજૂઆતો છતાં કોઈ નિરાકરણ આવતું નથી. નિઝરના વાંકા ગામના જંગલ વિસ્તારના ખેત ખલિયાનોમાં વરસાદી પાણી ખેતોમાં ભરાતા સ્થાનિક ખેડૂતો હેરાન. આખરે ખેડૂતોની રજૂઆતના નિરાકરણ કેમ નથી આવતું? મળતી માહિતી મુજબ તાપી જિલ્લા નિઝર તાલુકાના વાંકા ગામના જંગલ વિસ્તારમાં આવેલા ખેત ખલિયાનોમાં દર વર્ષે ખેતોમાં પાણી ભરાઈ જવાથી ખેડૂતોએ વાંકા ગ્રામ પંચાયતના ગ્રામ સભામાં લેખિત મૌખિક રજૂઆત કર્યા હોવા છતાં આજ દિન સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. લગભગ આઠથી દસ જેટલા ખેડૂતોના પાકોને નુકસાન થતી હોય છે, જે સ્થાનિક ખેડૂતો પાસેથી માહિતી મળી આવી, જેમાં છગન મગન નરભવર, ચિંધા મદન નરભવર, રવિન્દ્ર ગણપત નરભવર, કાંતિલાલ વામન મિસ્ત્રી આમ કેટલા ખેડૂતોના પાકોને દર વર્ષે નુકસાની થતી હોય છે. ખેડૂતોના ખેતમાં સાઠ ટકા, એંસી ટકા, સો ટકા જેટલું પાણી દર વર્ષે ખેડૂતો ભરાઈ જતા હોય છે, જે સ્થાનિક ખેડૂતો ગ્રામસભામાં રજૂઆતો કરી થાક્યા. ખેડૂતોની રજૂઆતોને તો કોઈ મંત્રી ધ્યાને લેશે, ના કોઈ ચૂંટાયેલા પ્રતિનિધિ. આખરે ખેડૂતોની પડતી મુશ્કેલીનું નિરાકરણ લાવશે કોણ? વરસાદી પાણી ખેતોમાં ભરાઈ જવાથી પાણીને દૂર કરવા પ્રશાસનની રાહ જોતા આસ લગાવીને બેઠા છે ખેડૂતો. જેથી ખેડૂતોની વરસાદી પાણીથી થતો દર વર્ષની પાકને નુકસાનીને રોકવા માટે સરકારી જવાબદાર તંત્ર મદદગાર કે નિરાકરણ લાવશે ખરી, જે જોવાનું જરૂરી બન્યું છે. રિપોર્ટર સરવર પાડવી, તાપી.